સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી વડોદરા સરદાર ભવનના ખાંચામાં ગેરકાયદેસર દબાણો પર સપાટો વર્ષો બાદ તંત્રને ખબર પડી કે ટ્રાફિક અને પાર્કિંગ સમસ્યા ઉદભવે છે વડોદરામાં રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ પાલિકા દ્વારા શહેરમાં શોપિંગ મોલ દુકાનો રેસ્ટોરન્ટ હોસ્પિટલો સ્કૂલો ટ્યુશન ક્લાસ જેવા એકમો ફાયર એનઓસી પાર્કિંગ ગેટ જેવા નિયમોનું પાલન ન કર્યું હોય ત્યાં સીલ મારવાની વીજ પુરવઠો કાપવાની તેમજ નોટિસ આપવા સુધીની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે સરદાર ભવનના ખાચામાં આવેલા એકસો એસી જેટલા એકમોને સીલ મારવામાં આવતા ભારે હોબાળો મચ્યો છે ત્યારે હવે તંત્ર પણ એક્શનમાં આવ્યું છે અને આ જગ્યાએ ઉદભવતી ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાને લઈ આજે ગેરકાયદેસર દબાણો દૂર કર્યા છે તો વેપારીના ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે પંદર દિવસનો સમય આપવામાં આવ્યો છે મહત્વની બાબત એ છે કે ગત રોજ વેપારીઓની મ્યુનિસિપલ કમિશનર અને સ્ટેન્ડિંગ ચેરમેન સાથે બેઠક યોજાઈ હતી જેમાં વેપારીઓએ નિયમોનું પાલન કરવાની બાહેધરી આપવામાં આવી હતી તે સાથે સાથે સર ભવનના ખાચો વન વે કરવા રજૂઆત કરી હતી બાદમાં ગેરકાયદેસર દબાણો તોડવા અને જરૂરી એસઓપીનું પાલન કરવાની શરતી મંજૂરી દ્વારા દુકાનો ખોલવામાં આવશે પરંતુ અહીંયા સીલ કરેલા કોમ્પ્લેક્સ નહીં ખુલે હાલમાં કોમ્પલેક્ષ સિવાય એકસો વીસ જેટલી દુકાનો છે તે સીલ છે અને નિયમોનું પાલન થશે તેમાં દબાણો દૂર કર્યા બાદ પરમિશન આપશે આ અંગે ઇન્ચાર્જ ડેપ્યુટી ટીડીઓ ગૌતમ શાહે જણાવ્યું હતું કે સરદર ભવનનો ખાચો અને વોર્ડ નંબર ચૌદમાં ટ્રાફિકને લગતી સમસ્યા અને રોડ લાઈન સાથે જે દબાણો છે તે દબાણ શાખાની ટીમને સાથે રાખીને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અહીંયા હાલમાં એકસો પંદર જેટલી દુકાનો સામે કાર્યવાહી ચાલી રહી છે જેમાં દબાણ શાખા અને ટીડીઓનો સ્ટાફ પોલીસ સ્ટાફ કામ કરી રહ્યા છે હાલ સુધીમાં સિત્તેર જેટલી દુકાનો આગળ ઓટલા અને અન્ય દબાણો સહિત રોડ લાઇનમાં આવતા કટિંગ દૂર કરવામાં આવી રહ્યા છે જે કોઈ દબાણો આવતા હશે તે દૂર કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે વર્ષો જૂનું આ માર્કેટ છે અને અહીંયા વર્ષોથી સાંકડો રસ્તો હોવાથી ટ્રાફિક અને પાર્કિંગ અત્યાર સુધી પાલિકા તંત્રને ધ્યાને હોવા છતાં આજ દિન સુધી આ કામ કરવામાં આવી રહ્યા છે રાજકોટ ઘટના બાદ તંત્રને નિયમો અને ધારા ધોરણો યાદ આવી ગયા અને હાલમાં એકસો જેટલી દુકાનોના વેપારીઓ રખડી પડ્યા છે કોર્પોરેશન દ્વારા યુદ્ધના ધોરણે ધડાધડ દુકાનો ફીલ મારી તો શું આજ દિન સુધી અહીંયા પાર્કિંગની સમસ્યા ન દેખાય શા માટે આજ દિન સુધી અહીંયા ટ્રાફિકની સમસ્યા ન દેખાય શા માટે અહીંયા દુકાનોમાં નીતિ નિયમોનું પાલન ન થતું હતું તે દેખાયું તે સૌથી મોટો સવાલ તંત્ર પર ઊઠી રહ્યો છે બ્યુરો રિપોર્ટ વડોદરા तो सोने सवाल मशीन वाला तो चलो અત્યારે હાલ ડબાણખાનેની બસ આગાને દિવાલ પર સવારી ચાલેલું બંધ છે અને એ પુલા નંબર પર તમારો સુતે આવે છે ડબાણની એ કામ શું આવે આવી જે કેટલી કામગીરી આગળ લઈને ચાલે છે કે પર જે જસ્ટ ઇન્વર્ટેશન ઓનલાઈન કરે છે કરી છે